નવી સવારમાં આપનું સ્વાગત કરીએ છીએ. આજે નવી સવારના સ્ટુડિયોમાં ઉપસ્થિત છે તૃપ્તિબહેન શેઠ. તૃપ્તિબેન, તમારું સ્વાગત કરીએ છીએ. આજે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ છે. 8મી માર્ચ 2025ના રોજ હું તમારો આ ઇન્ટરવ્યૂ કરી રહ્યો છું. એટલે સૌથી પહેલાં તો હું તમને વિમન્સ ડેની ખૂબ ખૂબ શુભકામનાઓ આપું છું.
Thank you, thank you so much.
તૃપ્તિબેન, અમદાવાદમાં મનપસંદ મેરેજ બ્યુરો છે, એના સ્થાપક તમારા મમ્મી, આમ તો મમ્મી જ કહેવાય, સાસુ, અને જેમણે ખૂબ જાહેર જીવનમાં ઘણું કામ કર્યું એવા સ્મિતાબેન શેઠ, અને એમનું તો પુસ્તક પણ લખાયું છે સ્મિતાબેન શેઠના જીવન ચરિત્ર ઉપર. તો આ મનપસંદ મેરેજ બ્યુરોની સ્થાપના એમણે કરી હતી અને લગભગ 2 દાયકાથી મનપસંદ મેરેજ બ્યુરો ચાલી રહ્યું છે અને એક પ્રતિષ્ઠિત નામ છે, એકદમ વિશ્વસનીય નામ છે સમાજમાં. અને હવે તમે એ ચલાવી રહ્યા છો ત્યારે કેટલીક વાતો મારે તમારી સાથે આજે એ કરવી છે કે આજકાલના જે યુવકો છે અને યુવતીઓ છે એ જ્યારે લગ્ન સંસ્થામાં પ્રવેશ કરવાનો હોય ત્યારે પહેલો સવાલ હું તમને પૂછું કે આજકાલની જે છોકરીઓ છે અને પાત્ર પસંદગી કરવાની આવે ત્યારે એમને કેવા છોકરાઓ ગમે છે, એમના પસંદગીના ધોરણો કયા કયા હોય છે?
રમેશભાઈ, તમે મને અહીંયા બોલાવી બદલ તમારો ખૂબ ખૂબ આભાર. અને તમે જે પ્રશ્ન પૂછ્યો એના જવાબમાં હું તમને એ કહું કે મનપસંદમાં અત્યારે જે છેલ્લા 5એક વર્ષથી જે કેન્ડિડેટ આવે છે, હું આ ફિલ્ડમાં મમ્મી સાથે 10 વર્ષથી જોડાયેલી છું. 10 વર્ષની મારી કામગીરીમાં મને છેલ્લા 5 વર્ષમાં એક એ ચેન્જ મળ્યો છે કે દીકરીઓ હાઈલી ક્વોલિફાઈડ થવા માંડી છે કમ્પેર ટુ દીકરાઓ. એટલે દીકરીઓનું ભણતર એક પીએચડી લેવલ સુધી બી વધતું ગયું છે. એટલે દીકરી
મોટાભાગે શું શું કઈ કઈ ડિગ્રીઓ હોય છે?
માત્ર હવે તો IT એન્જિનિયરો, સીએ છે, પીએચડી રિસર્ચમાં કરેલા હોય છે, એબ્રોડ એમબીએ છે, હા, બહુ ડૉક્ટરો બહુ બધી, જેમાં ફિઝિયોથેરાપિસ્ટ, ડેન્ટિસ્ટ, ગાયનોલોજિસ્ટ, બહુ બધા દીકરીઓ, સીએ એડવોકેટ બહુ બધી.
ઓ, એમબીએ પણ હશે, ડૉક્ટર હોય છે, સીએ પણ હશે કદાચ.
એટલે
એટલે બધા જ ક્ષેત્રોમાં હવે આપણી દીકરીઓ ભણી ગણીને આગળ વધી રહી છે.
હા, હમણાં જ 2-3 સારા ડેટા છે, એમાં 2 દીકરીઓ તો સ્પેસમાં કામ કરી રહી છે. એટલે I thought કે એક પણ ફિલ્ડ હવે એવું બાકી નથી રહ્યું કે જ્યાં સ્ત્રી પહોંચી નથી. એટલે દીકરીઓનું ભણતર અત્યારે પેરેન્ટ્સ લેવલે બી અવેર છે અને દીકરીઓ પોતે પણ એટલી અવેર છે. પહેલાં શું દીકરીઓને એટલી બહુ ભણાવવાનું મહત્ત્વ નહોતું કે ભણાવતા નહોતા, એવું કહેતા હતા ગ્રેજ્યુએશન થઈ ગયું છે, બહુ બસ કોલેજ પતી ગઈ છે તો હવે ઠરીઠામ થઈ જવાનું છે, પાત્ર શોધી લો, લગ્ન કરી લો, અને એ એમની એક રૂટીન લાઈફ જે સમાજની છે કે એ ચાલુ થઈ જતી હતી.
પણ હવે બદલાઈ ગયું છે.
હવે સમય બદલાયો છે.
અને તૃપ્તિબેન, ધોરણ 10 અને 12ના જે પરિણામો આવતા હોય છે ને, એમાં પણ પાસ થનારી દીકરીઓની સંખ્યા પણ વધારે હોય છે અને જે 1થી 25માં આવે છે ગુજરાતમાં, એમાંય છોકરાઓ કરતાં છોકરીઓ વધારે હોય છે.
હા હા, વેરી ટ્રુ. હા હા છોકરીઓ વધારે હોય છે.
એટલે એ વાત તો સાચી છે.
એટલે દીકરીઓનું એજ્યુકેશન લેવલે જ્યારે એમને એક એજ્યુકેશન વધારે આવે છે ત્યારે માણસની એક સોચ બદલાય છે, કારણ કે ભણતર જ્યારે મળે છે ત્યારે એમને એક દિશા અલગ મળે છે અને એ સાથે હવે દીકરીઓ ભણીને કામ કરે છે એટલે એક એક્સપિરિયન્સ લે છે. એ સારી સારી કંપનીઓમાં જોબ પર હોય છે, કોઈક સીઈઓ હોય છે, કોઈ ડૉક્ટર હોય છે, પોતાની ડિસ્પેન્સરી હોય છે. એટલે ઘણા બધા ફિલ્ડ એવા હોય છે કે દીકરીઓ પોતે સેલ્ફમેડ આગળ વધી રહી છે. તો પાત્રની પસંદગી એ લોકો એવી રીતે વિચારતા હોય છે કે મને એવી વ્યક્તિ પસંદ કરવી છે કે જે મારી આ એફર્ટ્સને સમજી શકે, મારા ભણતર પાછળ જે મેં ટાઈમ આપ્યો છે, જે હું આ લેવલે આટલી મહેનતે પહોંચી છું, તો મારા કામને સમજી શકે એવું પાત્ર એમને જોઈતું હોય છે. એટલે એ રીતની ચોઈસ વધારે એજ્યુકેશન લેવલે વધારે વિચાર માંગે છે. સાથે સાથે એ દીકરીઓ એ રીતે ભગવાને કોણ જાણે સ્ત્રીને એવી રીતે ઘડી હોય છે કે દીકરીઓ આ તો કરે જ છે, પણ સાથે સાથે એમને પોતાનું રૂટીન જે કે કિચનનું કામ આપણે મેઇન ગણીએ. આજકાલ બેઝિક ફેસિલિટી તો બધાના ઘરમાં હોય જ છે, નોર્મલ ઘરનામાં બી બધા નાના મોટા કામવાળા હોય છે. એટલે આજે સર્વન્ટને લઈને એમને કોઈ ઇશ્યુ નથી, પણ કિચનમાં જઈને કંઈક બે ચાર આઇટમ બનાવવાની હોય કે ઇનલોઝ સાથે તમે રહેતા હોય તો એને બી તમારે સાથે થોડું સેટ કરીને કે એને બેલેન્સ રાખીને આગળ વધવાનું હોય, તો એ રીતે એ લોકો એ પણ કરી લેતી હોય છે. એવું નથી કે માત્ર ભણતર છે તો કિચન પ્રત્યે એમને અણગમો છે, એવું નથી. હા, ઓછું આવડે છે એ લોકો એક્સેપ્ટ કરે છે, પણ શીખવાની ફૂલ તૈયારી છે, બેલેન્સ કરવાની ફૂલ તૈયારી એ લોકો સાથે વિચારે છે.
તૃપ્તિબેન, છોકરી પાત્ર પસંદગી માટે છોકરાઓનો વિચાર કરતી હોય તો પહેલું તો કે હું આટલું ભણી છું તો મને એને અનુરૂપ જેણે શિક્ષણ હોય લીધું હોય એ પ્રકારનો છોકરો જોઈએ. પહેલી વાત તો આ. બીજી વાત, ગુજરાતીમાં વર્ષો પહેલાં એક ફિલ્મ આવી હતી કે ગામમાં સાસરું અને ગામમાં પિયરિયું, પિયર પણ ગામમાં અને સાસરું પણ ગામમાં, એવું એક ફિલ્મ આવેલી. મને એવું જાણવા મળ્યું છે કે આજકાલની છોકરીઓ જ્યારે છોકરો પસંદ કરે છે ત્યારે એમનો આગ્રહ એવો હોય છે કે ભાઈ, દાખલા તરીકે અમદાવાદમાં રહેતી છોકરી હોય તો એ મોટાભાગે એવું જ પસંદ કરે કે મારે અમદાવાદનો જ છોકરો જોઈએ, રાજકોટનો ના ચાલે, મુંબઈનો ના ચાલે. પહેલાં આવું નહોતું.
પહેલાં આવું નહોતું.
પહેલાં તો ઘણીવાર એવું બને કે રાજ્ય બહાર પણ છોકરા છોકરીઓના લગ્ન થતા જ.
હા હા
આજકાલની છોકરીઓની માનસિકતા કેવી છે?
આ બહુ સારો પ્રશ્ન તમે મને પૂછ્યો. મનપસંદમાં આજે અમારા કેન્ડિડેટ આવે છે તો એ લોકો એરિયાને પકડે છે. તમે સિટીની ક્યાં વાત કરો છો?
શું વાત કરો છો? ઓહો.
એ લોકો એવું વિચારે કે હું નવરંગપુરામાં રહું છું કે હું સેટેલાઇટ રહું છું તો મારે આગળ જવું છે. મીન્સ કે કહેવાનો મતલબ કે નવરંગપુરાથી લઈને સિલત સુધી, બોપલ આંબલી સુધીના ઘરોમાં, કારણ કે લોકો જોબ લેવલે, બિઝનેસ લેવલે એ એરિયામાં હોય છે. તેઓ વિચારે છે કે ભાઈ અમારી અને લાઈફસ્ટાઈલ બી નો ડાઉટ એ લોકોની એ રીતની હોય છે કે ભાઈ આ રીતે અમે રહેલા છીએ, આ ફેમિલીમાંથી બિલોંગ છીએ અને થોડું લાઈફસ્ટાઈલ એવી હોય છે, તો એ એમની લાઈફસ્ટાઈલ ભલે થોડી ઓછી હોય તો ચાલશે, પણ એક બેકગ્રાઉન્ડ બહુ એમને મેન્ટેન મળે એવું એ લોકો વિચારતા હોય છે. એટલે થોડું હવે તો જો કે અમદાવાદમાં આપણે તો અહીંયા બધું ચારે બાજુ નરેન્દ્ર મોદી સરે આપણે બધું ડેવલપ ચારે બાજુ થઈ રહ્યું છે, પણ સ્ટીલ છોકરા છોકરીઓની ચોઈસ પ્રમાણે અત્યારે એવું હોય છે કે જે પોતે જે એરિયામાં રહેતા હોય એનાથી એની દિશા આગળની તરફ જાય એમાં એ લોકો વધારે પસંદ કરતા હોય.
તૃપ્તિબેન, હમણાં જ મેં એક કિસ્સો સાંભળ્યો હતો કે સૌરાષ્ટ્રના કોઈ એક ટાઉનમાં, નગરમાં રહેતા બિલ્ડર ભાઈ હતા, તો એમના દીકરાનું સગાઈ થતી જ નહોતી. પછી કોઈકે સલાહ આપી કે તમે એક કામ કરો, અમદાવાદમાં ફ્લેટ ખરીદી લો. તો એમણે, એમની પાસે પૈસા તો હતા જ, તો એમણે અમદાવાદમાં ફ્લેટ લઈ લીધો અને અહીંયા બંને ત્યાંય રહેવાનું ચાલુ રાખ્યું ને અહીંયા રહેવાનું ચાલુ રાખ્યું. એટલે એમને એમના દીકરાની બહુ ઝડપથી સગાઈ થઈ ગઈ. એટલે મારે તમને એ પૂછવું છે કે ઘણીવાર એવું સાંભળવા મળે છે કે આજકાલની છોકરીઓ છે ને એમને ગામડામાં તો બિલકુલ જવું નથી
હા હા, વાત સાચી છે.
અને નગરમાં પણ ન જવાય તો સારું, કારણ કે શહેરમાં જે બધું આમ આખું વાતાવરણ હોય છે એ એમનું એમને આકર્ષણ હોય છે. તો આ વાત સાચી છે?
100% વાત સાચી છે. આજે અમારી પાસે ઘણા ક્લાયન્ટો છે નડિયાદના, મહેસાણાના, I think Valsad, Vapi. તો એ સાઈડના જે લોકો છે ખૂબ સુખી, માનો કે એમના ઘરમાં મર્સિડીઝ બી હશે એવા લેવલના લોકો છે, પણ સ્ટીલ એ લોકોને પોતાના બાળકો માટે અહીંયા ફ્લેટ, બંગલો કંઈક લેવું પડે છે. ત્યાં ભલે વેલ સેટેડ હોય, પરિવાર ખૂબ સારો, જોઈન્ટ ફેમિલી હોય કે સિંગલ બી રહેતા હોય, પણ એક સિટીને લઈને છોકરીઓની સોચ થોડી એવી રીતની છે કે ભાઈ મેટ્રો સિટી, થોડું એક્સપોઝર મળે છે અને છોકરીઓ આજે ભણતી હોય કે છોકરાઓ આજે ભણીને આગળ આવ્યા હોય, એટલે એક જગ્યાથી, એક સિટીથી એ લોકો ટેવાયેલા હોય છે.
એટલે એવું કહી શકાય કે શહેરીકરણ જે થાય છે એમાં વિકાસ ને નોકરી, રોજગારી એ બધા પરિબળો છે, એની જોડે જોડે આ એક પરિબળ પણ છે.
પરિબળ છે, 100%.
કારણ કે ગમે કે ન ગમે સંતાનોને જો પરણાવવા હોય તો એક ઘર રાખવું પડે છે.
100%. ઘણી વાર એ વાત મને બી એવું લાગે છે, પણ આપણે આપણી બાળકોને એની દ્રષ્ટિએથી વિચાર કરીએ તો એમને એ લોકો ખોટા પણ નથી, કારણ કે
સાચી જ વાત છે. હવે આપણે આ ઇન્ટરવ્યૂ અમદાવાદમાં બેસીને કરી રહ્યા છીએ, એટલે તમે પણ અમદાવાદમાં રહો છો અને અમે પણ અમદાવાદમાં રહીએ છીએ, તો બધાને એવું આકર્ષણ હોય કે ભાઈ મોટા શહેરમાં રહીએ તો એનો ફાયદો થાય.
હા, અમદાવાદમાં રહીએ છીએ,
બીજો તૃપ્તિબેન, મારે એક સવાલ એ પૂછવો છે તમને કે આ થોડોક સંવેદનશીલ સવાલ છે.
ઓપોર્ચ્યુનિટી મળે છે. અચ્છા.
મેં એવું સાંભળ્યું છે કે જે દીકરીઓ છે ને એ જ્યારે પાત્ર પસંદગી કરે છે ને ત્યારે એવો આગ્રહ રાખે છે કે હું જઉં જે જ્યાં લગ્ન કરીને હું જઉં ત્યાં બધા બહુ બને તો મમ્મી પપ્પા ના હોય તો સારું, નણંદ તો ના જ હોવી જોઈએ. આ બધું મેં સાંભળેલું છે હો, આ બધું સાચું છે. અને ઘણીવાર સાંભળેલી વાતોમાં અતિશયોક્તિ પણ ઘણી હોય છે. એકવાર તો મેં એવું પણ સાંભળેલું અને મેં જ્યારે ફેસબુક ઉપર એ જ્યારે લખ્યું ત્યારે ઘણી બધી બહેનોને ગમ્યું નહોતું, પણ પછી મેં બરાબર તાળો મેળવ્યો હતો તો એ સાચું હતું કે ના, વાત સાચી છે. દાખલા તરીકે ઘણી દીકરીઓ એવું કહેતી હોય છે કે ભાઈ ડસ્ટબિન કેટલા છે, એટલે જ્યાં એનું પૂછાતું હોય, વાતચીત ચાલતી હોય તો ડસ્ટબિન એટલે શું, તો ડસ્ટબિન એટલે માતા પિતા કે બીજા પરિવારો, આવું આવું જ્યારે મેં લખ્યું ત્યારે ઘણા બધા લોકો નારાજ થયા હતા, પણ પછી મેં તાળો મેળવ્યો તો વાતમાં દમ પણ હતો. એટલે આ દુઃખ જ થાય, આવી ચર્ચા કરવાની જ ના હોય.
100%.
ભારતમાં જ્યારે આપણે બેઠા હોઈએ, ભારતીય સંસ્કૃતિમાં તો સંયુક્ત કુટુંબ અને માતા પિતા અને દાદા દાદીને ઓળખ છે.
એ જ ભારતીય ત્યાંની ઓળખ છે આપણી.
પણ મને એ કહો તમે કે આજકાલની દીકરીઓ જ્યારે પાત્ર પસંદગી કરે છે ત્યારે આ માપદંડ કે ભાઈ ન હોય તો સારું, કે ભાઈ એકનો એક છે તો રાજી થઈ જાય કે ચલો કોઈ જવાબદારી નથી અને હું મારી પૂરી સ્વતંત્રતા સાથે ત્યાં જઈને જીવી શકીશ. તમારો અનુભવ કેવો છે?
મનપસંદમાં જે અત્યારે અમારા ગ્રુપમાં જે આવે છે એ બેઝિકલી એક કલ્ચર ફેમિલીથી આવે છે, એક સંસ્કારી ફેમિલીના આપણી પાસે ડેટા હોય છે. જે લોકો આવે છે એ એક પરિવારની ઈચ્છાથી, પારિવારિક ભાવના.
પારિવારિક ભાવના.
એટલે મારી પાસે અત્યારે જે હાલ ડેટાબેઝ છે એ ડેટાબેઝમાં રેશિયો વધારે 80% પારિવારિક બેઝના મેન્ટાલિટીવાળા છે કે જોઈન્ટ ફેમિલીમાં બિલોંગ કર. હા, એમને થોડું એવું હોય છે કે થોડું બેઝિક ફેસિલિટી એમના ઘરમાં હોય તો શી can handle everything, કેમ કે વેલ ટુ do હોય તો એમને, હા, અને થોડા સર્વન્ટ્સ હોય તો શી can manage.
એટલે વેલ ટુ do હોય, એ એક સારું ઘર હોય.
કારણ કે દીકરીઓ ભણે છે, ભણ્યા પછી એક કામ કરે છે. પહેલાંનો સમાજ થોડો અલગ હતો, હવે દીકરીઓ બધી, અને ક્યાંય તમે કામ કરવા જાઓ it is not easy, કારણ કે એ લોકોને એક ટાર્ગેટ હોય છે, ટાસ્ક હોય છે, એટલે ત્યાં મેન્ટલ લેવલ વધારે એમને યુઝ કરવું પડે છે, એક ત્યાં પણ ટેન્શન હોય છે.
અને બીજું આપણા ત્યાં એ પણ છે કે અમેરિકા જેવું નથી કે પુરુષો પણ ઘરમાં મદદ કરતા હોય, એ હજી આપણા ત્યાં ધીમે ધીમે થોડું આવી રહ્યું છે.
હા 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 એ આપણે ત્યાં નથી. ના, પણ સ્ટીલ હવેના હસબન્ડો બી એ રીતે ઘણા સપોર્ટિવ બી છે.
હા, એટલે હું કહું ને કે ધીમે ધીમે હવે આવી રહ્યું છે
હા, આવી રહ્યું છે. અને ઇવન મારે ત્યાં જે બધા કેન્ડિડેટ્સના મધર ફાધર આવે છે એ લોકો બી એટલા અપગ્રેડ હોય છે કે એમને ખબર છે કે જેમ મારે દીકરી છે તો આવનાર વ્યક્તિ એક વહુ હશે એ દીકરી તરીકે ગણશે, અને એને પણ એટલી સારી ફેસિલિટી આપે છે કે ના બેટા, તું ચિંતા ના કરીશ, બે સર્વન્ટ વધારે રાખીશું, તું પણ હેપી રહે, હું પણ હેપી રહે. હા, પણ સાંજે આપણે બધા ભેગા બેસીએ એક ટેબલ ઉપર તો આપણને એકબીજાની હૂંફ મળવી જોઈએ, લાગણી હોવી જોઈએ, એકબીજાની તમને ચિંતા હોવી જોઈએ.
અને એ જ તો જીવન છે.
એ તો જીવન છે. એટલે
એટલે આપણી જે પરિવારનું આખું જે ભાવના છે અને જે પરિવાર છે એ પશ્ચિમમાં ઘણીવાર આપણને લોકો વાતો કરતા હોય છે કે ત્યાં ખૂબ સમૃદ્ધિ છે, પૈસો છે, સગવડો છે, પણ આ જે પારિવારિક ભાવના પ્રમાણમાં ઓછી છે એવું ઘણા લોકો ફરિયાદ કરતા હોય છે.
હા, પ્રમાણમાં ઓછી છે. ના ના, સાચી વાત છે. પણ અહીંયા સાસુ સસરા, હવે સાસુ સસરા રહ્યા જ નથી, મા બાપ આપણને એક બીજા મળે છે. અને મા બાપ કદાચ મને તો એવું સાંભળવા મળ્યું છે કે એટલા અમારા ત્યાં પાત્રો આવે ને લગ્ન પછી બીજા બીજા કોન્ટેક્ટ્સને લઈને આવે, એના મિત્રોને લઈને આવે કે એની બહેનોને ભાઈઓને લઈને આવે, તો પિયર જવાનું કોઈને મન જ નથી થતું, કારણ કે સાસરું જ પિયરથી વધારે લોકો સાચવતા હોય છે.
તો I thought કે હવે જમાનો બદલાયો છે, એ પ્રમાણે માતા પિતાની મેન્ટાલિટી બી બદલાય છે. આવનાર દીકરી ભણેલી છે, એનું ભણતરનું માન બધા રાખે છે.
બધા રાખે છે.
એટલે હવે એવો રેશિયો નથી કે ઓહો, મારે આય કરવું પડશે, આય કરવું પડશે. હા, you have to balance. તમે કામ કરો છો તો તમે એક સ્કિલ એ પણ હોય રાખો કે તમે હરેક પાત્રમાં તમારો રોલ છે, એક પત્ની તરીકે, એક માતા તરીકે, એક તમારા દીકરાની તમે વહુ તરીકે, અને ઘરમાં આજે તમે બધા જ ના રોલને નિભાવવા માટે તમે you have to manage.
એ તો બરાબર છે. અને ભગવાને સ્ત્રીને એ વિશેષ શક્તિ આપેલી, બેલેન્સ કરવામાં પુરુષો કરતાં સ્ત્રીઓ ચડી જ જાય છે.
વિશેષ આપેલી છે.
આપણે છોકરીઓની ઘણી વાતો કરી, હવે છોકરાઓની વાતો કરીએ.
સ્ત્રીઓ મલ્ટીટાસ્ક છે.
આજકાલના છોકરાઓને મોટાભાગે તો એક જ વસ્તુ હોય તૃપ્તિબેન, કે છોકરાને પૂછીએ કે ભાઈ તારે રૂપાળી હોવી જોઈએ. મોટો પહેલો માપદંડ એ કે છોકરી દેખાવડી હોવી જોઈએ, રૂપાળી હોવી જોઈએ. હવે તમે મને એ કહો, તમે તો આટલો બધો અનુભવ ધરાવો છો, આજકાલના છોકરાઓને કેવી છોકરીઓ જોઈએ છે, એના માપદંડ કયા કયા છે?
છોકરીઓના માપદંડમાં અત્યારે છોકરાઓને પહેલાં તો પોતે જો એજ્યુકેટેડ હોય તો એ લોકોને એવું થાય કે મને એજ્યુકેશન જોશે. સુંદરતામાં એક્સ્ટ્રા બ્યુટીફુલ નથી જોતું, પણ she is a presentable, અને મેઇન તો એ બંનેનું ઇન્ટેલેક્ચ્યુઅલ લેવલ જે કહીએ.
એટલે એ માપદંડ સદીઓથી ચાલતો આવ્યો છે ને એ.
અને થોડું ઇન્ડિયામાં આપણે અહીંયા ભારતમાં રહેતા હોઈએ તો આપણે બધા એક ફેમિલી સાથે રહીએ છીએ, નહીં કે આપણે સેપરેટ હાઉસ હોય કે પરણી ગયા તો યુએસમાં કે ગમે તેવી જે એબ્રોડની કન્ટ્રીમાં એવું હોય છે કે જુદા રહેવાનું છે કે બધા પોતપોતાનું, પણ અહીંયા આપણે બધાને સાથે લઈને ચાલવાનું છે. એટલે એ લોકોની એવી ઈચ્છા છે કે તું કંઈ પણ કામ કર, તારું કામ કરવાનો અમને કોઈ વાંધો નથી, પણ ફેમિલીને સાથે રાખ.
હા, એ તો મેં જોયું જ છે કે કોઈ પણ હું યુવાનો જોડે વાતો કરતો હોઉં તો હું પૂછું કે તમને કેવી છોકરીઓ ગમે, તો પહેલું જ એ જ કે ભાઈ પારિવારિક ભાવના હોવી જોઈએ.
પારિવારિક ભાવના હોવી જોઈએ.
એ મોટાભાગના 90% છોકરાઓ આવું કહેતા હોય છે. એટલે એક તો માપસરની દેખાવડી કે દેખાવડી,
She should be a presentable.
Presentable એક, એ બીજું પારિવારિક ભાવનાની.
હા, ફેમિલી ફિલિંગ એને હોવું જોઈએ.
મારા એક મિત્રનો નાનો ભાઈ હતો ને, એણે છોકરી પસંદ કરતી વખતે એવો માપદંડ રાખેલો કે એના વાળ મોટા હોવા જોઈએ. તો એ જ્યારે છોકરીઓ જોવા જાય તો ભણેલો ગણેલો હતો, એટલે જ્યારે છોકરીઓ જોવા જાય ત્યારે બીજું બધું જોવાને બદલે એના વાળ કેટલા છે, સારું છે ફૂટપટ્ટી લઈને નહોતો જતો, નહીંતર ફૂટપટ્ટી લઈને માપે પણ ખરો.
તો લેન્થ માપતો હોય.
પણ પછી એણે જેની સાથે લગ્ન કર્યું એ દીકરીના વાળ બહુ લાંબા હતા, પણ પછી સ્વભાવમાં બેને મેચ્યોરિટી પ્રમાણમાં સંવાદિતા ઓછી, ટ્યુનિંગ ઓછું હતું. પણ હવે એ ખબર નહીં એના મનમાં કોકે ભરાવી દીધું હતું કે એને કે હું એવી છોકરી જોડે જ લગ્ન કરીશ કે જેના વાળ મોટા હોય.
વાળ મોટા હોય.
એટલે પાત્ર પસંદગીના જે બધા આગ્રહો હોય છે એ પણ જુદા જુદા હોય છે. પણ છોકરાઓ ઘણીવાર એવો પણ આગ્રહ રાખતા હોય છે કે છોકરી નોકરી ના કરે. કેટલાક કિસ્સાઓમાં મેં સાંભળ્યું છે કે ભાઈ ભલે ભણેલી હોય, એમબીએ થયેલી છે, કોઈ વાંધો નહીં, ડૉક્ટર છે, કોઈ વાંધો નહીં, પણ હવે અમારા ઘરમાં કંઈ એવી બહુ પૈસા કમાવાની જરૂર નથી, એટલે એ છોકરી ભલે આવે, અમે પરણીને અમારા ઘરમાં આવે, પણ નોકરી કરવાની કોઈ જરૂર નથી.
હા, એવું હોય છે.
એવા યુવાનો હોય છે.
હા, એવા તમે એક રેશિયો આપો તો એવું 5% ફેમિલી હોય કે જે પોતે જ ખૂબ એક્સ્ટ્રા, એટલે એમનું જ વેલ સેટલ, એકદમ એસ્ટાબ્લિશ ફેમિલી હોય અને પોતાના જ એમ્પાયર હોય, પોતાના જ હાઉસીસ હોય, પોતાના કામના ઇન્ડસ્ટ્રીયલિસ્ટ છોકરા છોકરીઓ હોય, તો એવું થાય કે મારી વહુ બહાર જઈને કામ કરે, બેટર છે કે મારી જ ફેમિલીની મારી જ કંપની આટલી મોટી છે તો એ ભણેલી છે તો એ આપણું જ એમ્પાયરમાં કેમ એ કોઈ પાર્ટ હેન્ડલ ના કરે? એટલે એ લોકોને એવું નથી કે તું ના કર, પણ તું આપણી ફેમિલીનું આટલું મોટું એમ્પાયર છે તો તું આમાં જોઈન થા, જેમાં તને ફેમિલીની હૂંફ પણ રહેશે, તું બંને સાઈડ બેલેન્સ રાખી શકે. જ્યારે પોતાનામાં તમે એન્ટર થાવ ને એમાં ઘણીવાર ટાઈમનું મેનેજ કરવામાં ઇઝી રહેતું હોય છે, કારણ કે એક જોબ તમે જાઓ ત્યાં એક પર્ટિક્યુલર ટાઈમ હોય ને ટાઈમે જઈ શકો, એ ટાઈમે આવી શકો. જ્યારે આપણી પોતાની જ કંપનીમાં આપણા જ ઇનલોઝનું હોય અને એમાં તમારે જઈને હેન્ડલ કરવાનું હોય તો થોડું ફ્લેક્સિબલ રહી શકે છે કે તમારા નવા નવા લગ્ન થયા હોય, તમે ગોલ્ડન ટાઈમ તમારો એન્જોય પણ કરી શકો અને પરિવારને બી સમય આપી શકો. I thought કે એમાં કોઈ ખોટું નથી જો તમને એવો પરિવાર મળતો અને તમારું ભણતર ક્યાંય એડે નથી ગયું, ભલે 2 કલાક તમને કંઈ કામ કરવા મળે કે 4 કલાક મળે, પણ કંઈક એનું યુઝ થવું જોઈએ, એ પડી ના રહેવું જોઈએ.
એ વાત તો એકદમ સાચી છે કે ભાઈ ચલો નોકરીને બાજુ પર મૂકો, પણ કંઈ પ્રવૃત્તિ તો મળવી જોઈએ.
પ્રવૃત્તિ હોવી જોઈએ, પ્રવૃત્તિ હોવી જોઈએ.
કારણ કે નોકરીના પણ ઘણીવાર પ્રશ્નો હોય છે, કારણ કે સ્ટ્રેસ પહોંચે, પછી ઓફિસમાં નોકરી કરતા હોય તો ત્યાંનું પોલિટિક્સ હોય, પછી શરીર આવા જવામાં સમય જતો હોય, ઘણીવાર મમ્મી બનવાની હોય તો બાળ ઉછેરની પણ જવાબદારી હોય.
હા, સ્ટ્રેસ પહોંચે છે. હા, ઘણું અઘરું હોય છે. બાળ ઉછેર, હા. એટલે હું સ્ત્રીઓને કહું છું કે ભણવું જોઈએ, બધી છોકરીઓ દીકરીઓ ભણવું જોઈએ જ, પણ તમારા ઇનલોસમાં જ્યારે પાત્રમાં તમને એવું લાગે કે મને ફાઇનાન્શિયલી બહુ નીડ નથી, પણ હું મારા માટે હું ભણી છું તો એનું કંઈક હું યુઝ કરું છું, તો એ કરો.
ભણવું તો જોઈએ જ. હમ તે તો થવો જ જોઈએ. અને ભારત જેવા દેશમાં તો જે દીકરીઓ ભણેલી હોય, યુવતીઓ ભણેલી હોય, એ જે ભણ્યા છે એનો જો ઉપયોગ આપણે ના કરીએ તો એ તો ભણેલું નકામું.
ના કરીએ તો કંઈ મતલબ નકામો છે.
અને બીજું, તમે ઘરમાં ને ઘરમાં રહો તો એને કારણે બી તમે પેલા થઈ જાઓ,
ના, તમારી પછી થોડી સોચ છે કે તમે થોડા અલગ થયા, તમે થોડા બહાર 10 જણને મળો છો, તમારા વિચાર બદલાય છે, અપગ્રેડ રહીએ છે, આત્મવિશ્વાસ તમારો વધે અને તમે 10 જણને મળો એટલે આપણે નવું નવું આપણે દરરોજ કંઈક વસ્તુ શીખીએ છીએ.
આત્મવિશ્વાસ વધે. શીખીએ છીએ.
I thought કે કામ કરવું જ જોઈએ, પણ કામના કલાકો ફેમિલીના ભોગે આપણે નક્કી નહીં કરવાના.
હમ.
ફેમિલી અને આપણું કામ એવી રીતે બેલેન્સ કરો કે આપણું ભણતર એળે ના જાય અને ફેમિલીને બી આપણે સરસ રીતે પ્રેમ આપી શકીએ.
પણ તૃપ્તિબેન, આપણે એમ કહી શકીએ કે આજકાલના છોકરાઓ એટલા બધા હવે પેલા નથી રહ્યા કે નોકરી નહીં જ કરે, એવું નહીં.
ના ના ના, બિલકુલ નહીં, બિલકુલ નહીં.
એ તો હવે આખી જે કહેવાય ને કે સ્વતંત્રતા, ઉદારતા, વિશાળતા, એ બધું ધીમે ધીમે બહાર આવી રહ્યું છે.
હા, બહુ જ. હવેની છોકરીઓ, હું તો કહું છું, બ્લેસ છે આ બધી બાબતમાં કે એમને આવા સરસ પાત્રો મળે છે. કારણ કે હું જ્યારે મારા મમ્મીના ટાઈમના બધાના લોકોની વાતો સાંભળું કે તો એમને એવું હતું કે કામ કરતા હતા તો પણ ઘરની બધી જ જવાબદારી સર્વન્ટ નહોતા રાખતા, કારણ કે એ લોકોને ઇવન મારા સાસુ મધર ઇન લો સ્મિતાબેન શેઠ છે, તો મમ્મીજી મને ઘણી વાર કહેતા હતા કે અમારે કામ કરવું હોય ને તો બી તૃપ્તિ, સવારમાં આટલી ડ્યુટી હોય, આ કમ્પલસરી કરવું, એમાં પછી એવું ના કહી શકે કે આ નહીં કે ઓલું કે પેલું. ઘણીવાર સર્વન્ટ અલાઉડ બી નહોતા ઘણાના ઘરોમાં. તમારે કરવું છે તો કરો, પણ તમારે આ ડ્યુટી પૂરી કરીને જવાનું. તો સમાજની સોચ અત્યારની પ્રેઝન્ટ ટાઈમ બહુ જ બદલાઈ છે. ખૂબ મને ખુશ થાઉં છું અને મને આનંદ થાય છે કે દરેક પેરેન્ટ્સ આવું પોતાના દીકરા દીકરીઓને આવનાર વ્યક્તિને બી એક દીકરી તરીકે welcome કરી એની બધી જ જરૂરિયાતોનું એ લોકો સાસુ સસરા ખૂબ ધ્યાન રાખે છે.
એ બહુ સારી વાત છે.
હા, સમાજ આગળ વધ્યો છે.
તૃપ્તિબેન, એક જરા બીજો સવાલ પૂછી લઉં કે છોકરાઓના સંદર્ભથી પૂછું છું કે ઉંમર મોટાભાગે આપણા ત્યાં એક એવી પ્રણાલિકા છે, પરંપરા છે વર્ષોથી કે ભાઈ પુરુષ યુવકની ઉંમર કરતાં સ્ત્રીની ઉંમર 2-3 વર્ષ નાની હોય, કોઈક વાર 1 વર્ષ હોય, કોઈક વાર થોડો ગેપ પણ હોય છે.
એની ઉંમર વર્ષ નાની હોય છે,
પણ ઘણા કિસ્સાઓમાં એવું પણ હોય છે કે યુવતીની વધારે હોય.
વધારે હોય છે,
એવું જ શરીરની હાઇટની વાત કરીએ તો મોટાભાગે આપણા ત્યાં કુદરતી રીતે જ સ્ત્રીની હાઇટ ઓછી હોય છે, પણ કેટલાક કિસ્સાઓમાં એવું બને કે સ્ત્રીની હાઇટ વધારે હોય.
ઓછી હોય છે.
તો યુવકોનો માપદંડ કેવો હોય છે આ બાબતોમાં?
એટલે સી, મેઇન તો હાઇટને લઈને છોકરાઓની વાત તમારી સાચી છે કે પોતે 5'10 કે 5'11 હોય તો એવું વિચારે કે ના, મને 5'3 5'4 સુધીની ચાલશે, હું 5 ફૂટવાળી સાથે નહીં જઉં. એટલે એ લોકો અમારે ત્યાં ચોઈસ લેવા આવ્યા હોય છે, રાઈટ? અને ચોઈસ લેવામાં એ લોકો એવું વિચારે કે ના, હજી 99 બોર્ન છું ને હું, તો મારે ક્યાં ઉતાવળ છે લગ્નની, એમ જોતાં જોતાં મને 2-3 વર્ષમાં ક્યાંક સેટ થઈ જશે. એટલે એ લોકો ટ્રાય કરે જ છે કે એ ડિઝર્વ કરતો હોય, કે 5'11વાળા છોકરા જોડે 5વાળી કે 5'1વાળી ના સેટ થાય. હા, સિવાય
એટલે અમિતાભ બચ્ચન ને જયા ભાદુરી જેવું લાગે.
કે પ્રેમ થઈ ગયો હોય તો વાત અલગ છે.
હા, એ વસ્તુ જુદી છે.
પણ તમે આજે અરેન્જ પ્રોસેસમાં જાઓ છો અને તમે એક અમારા માધ્યમમાં આવો છો તો તમે ચોઈસ માટે આવો છો, તો ચોઈસને લઈને એ લોકો પ્રિફર કરે છે. અને I thought કે એ રોંગ નથી, સિવાય કે કોઈ એવા કેસમાં કે કોઈક અમે એમને બહુ જ એવું કહીએ કે ના, આ દીકરી બહુ સરસ છે, એકવાર મળવા જેવું છે, 3 4 5'3 તને ઈચ્છા છે, પણ આ 5'1 છે, પણ તું મળ, હીલ્સ પહેરશે તો 5'3 થઈ જશે. એટલે ઘણીવાર હસવું બી આવે આ વાતને, કારણ કે ઘણીવાર ફેમિલી સારું હોય, દીકરો દીકરી સરસ છે, મને થાય કે 2 ઇંચને કારણે આ અટકી રહ્યું છે, તો we should try કે ભાઈ તમે એકવાર મિટિંગ કરો, જો તમારું ઇન્ટેલેક્ચ્યુઅલ લેવલ, ફેમિલી લેવલ set થાય.
મૂળ તો પાત્ર પસંદગીમાં મને લાગે છે કે સૌથી વસ્તુ મહત્વનું તો એ છે કે વૈચારિક તાલમેલ કેવો મળે છે.
તાલમેલ કેવો છે, તાલમેલ.
બીજા બધા ફેક્ટર મહત્વના તો ખરા, પણ એ પછી ઓછા મહત્વના છે.
હા, એ ઓછા મહત્વના. એવી સગાઈઓ પણ થઈ છે અમારે ત્યાં, એવું નથી, પણ એ થોડું રેર કેસમાં થતું હોય છે. 100એ તમને 5 જણ એવા મળે કે હાઇટ ઓછી હોય પણ એ મળ્યા પછી એને એવું લાગે કે ના, એની દિલની હાઇટ બહુ વધારે છે.
ક્યાં બાત હે, કેટલી સરસ વાત તમે કરી કે દિલની હાઈટ જો ઊંચી હોય તો પછી પેલી હાઈટ આગી પાછી હોય તો બહુ ચિંતા.
એટલે નથી. કારણ કે આઉટર લુક ગમે એટલું કોઈ પણ વ્યક્તિનું સારું હોય, પણ જો ઇનર તમને એના માટે રિસ્પેક્ટ, પ્રેમ ના હોય તો.
અને મને લાગે છે કે લગ્ન સંસ્થામાં સૌથી મહત્ત્વની તો તમારા આંતરિક વ્યક્તિત્વ, તમારા વિચારો.
વ્યક્તિ, હા, વિચાર.
અને આમે મને કોઈ પૂછે ત્યારે તો હું હંમેશા એ જ કહેતો હોઉં છું કે તમારી જ્ઞાતિ કઈ છે, તમે કેટલું ભણેલા છો, એ બધું બાજુ ઉપર મૂકો, તમારો વૈચારિક તાલમેલ કેટલો છે એનો જ પહેલાં વિચાર કરો.
વિચાર.
તૃપ્તિબેન, આપણા ત્યાં એક જમાનામાં બાળ લગ્ન થતા હતા તો એને આપણે કુરિવાજ કહેતા હતા.
કુરિવાજ.
પણ હું ઘણીવાર લખું પણ છું કે હવે મોડા લગ્ન એ પણ કુરિવાજ છે.
100%.
મોટાભાગે આપણા જે ભારતના બંધારણમાં નક્કી કરેલું છે એ 18 અને 21 હતું, પણ હવે તો મને લાગે 18નું દીકરીઓનું પણ 21 થઈ ગયું છે.
થઈ ગયું છે.
તો બરાબર છે કે 21 વર્ષે એક કુદરતી રીતે પણ શરીરની રચના, જરૂરિયાત એ બધા પ્રમાણે બરાબર છે.
શરીર રચના,
પણ મેં એવું સાંભળ્યું છે કે હવે 28 ને 30 ને 32 ને કેટલીક જ્ઞાતિઓમાં તો મારા વાલા 35 પછી જ પરણે છે કે ભાઈ અમારે તો હજી સેટ થવું છે ને અમારે તો અમારું, ઘણા લોકો તો પરણતાય નથી.
હા,
હવે એ તો આ ઇન્ટરવ્યૂમાં એ વાતો આપણે નહીં કરીએ, જે લોકો નથી પરણતા એ, આપણે તો પરણતા હોય એની જ વાત કરવા ભેગા થયા છીએ.
પરણતાની વાત છે.
પણ તૃપ્તિબેન, આજકાલના છોકરા છોકરીઓ કેટલા વર્ષની ઉંમરે પરણે છે?
છોકરીઓ જનરલી 23-24 વર્ષની થાય ત્યારે મા બાપો અમારે ત્યાં આવી જાય છે, કારણ કે 21, 20-21 હજી તો એમનું ગ્રેજ્યુએશન પત્યું હોય, પછી they do masters, એટલે 21-22માં એ માસ્ટર કરે, 23-24માં એને એક્સપિરિયન્સ લેવો જોઈએ છે કે એક્સપિરિયન્સ લીધા પછી જ આગળ વધો.
ગ્રેજ્યુએશન પત્યું હોય
એટલે જ્યારે એ જોબની 24 એ લોકો આવી જ જાય છે નોંધાવવા માટે.
એટલે 25 પછી જ થતું હશે લગભગ. ના, પણ પછી તમારા ત્યાં 1-2 વર્ષ તો લાગતા હશે ને?
હા, અમારે ત્યાં એ 24 આવ્યા હોય તો નસીબ એક ડેટામાં એ તરત થઈ જતો છે ને, નસીબ ના હોય અને હજી ચોઈસ જોવું છું જોવું છું એવું હોય તો 25 એન્ડ સુધીમાં, એટલે વર્ષ બે વર્ષમાં, એટલે એટલીસ્ટ 25 યર્સમાં છોકરીઓ સેટ થઈ જતી હોય છે.
અને છોકરાઓ?
અને એ લોકો છોકરાઓને 27-28 થઈ જતા હોય છે, કેમ કે સમજો કે છોકરાઓ આજે ભણી નીકળે તરત ને તરત કંઈક પોતાનું કેરિયર, કોઈ બી માણસને તમારે સમય આપવો પડે છે. બોયઝને કેરિયર બનાવતા 4-5 વર્ષ લાગે છે. એટલે એ લોકો એટલું જ પેરેન્ટ્સ જોઈ લે છે કે કેવી ડિગ્રી છે, કયું કામ કરે છે, કઈ કંપનીમાં છે, એના પરથી એ જજમેન્ટ કરે કે ના, આનું ફ્યુચર સારું છે. અત્યારે પગાર એનો કંઈક 15 લાખ 20 લાખનું પેકેજ હોય, જેમ જેમ એવી કંપનીઓમાં હોય, યુએસ બેઝ કંપની હોય, કેનેડા બેઝ હોય કે ઓસ્ટ્રેલિયામાં હોય કે અહીંયા પણ સારી સારી કંપનીઓમાં ઇન્ડિયામાં હોય, તો એના પરથી એક લેવલ એ ખબર પડી જતો હોય છે કે આ છોકરાનું ફ્યુચર સારું છે, વાંધો નહીં આવે, તો એ લોકો કરતા હોય છે, કોઈ ઇશ્યુ નથી આવતો.
કેટલું સારું. તૃપ્તિબેન, મેં સ્મિતાબેન અને સુધીરભાઈ પાસેથી તો એક કિસ્સો સાંભળ્યો હતો કે એક જ નામની એક ફાઇલ આવી ગઈ હતી અને એ ખરેખર પેલા લોકોની બીજા કોકની ઈચ્છા હતી, પણ થયું એવું કે નામ એક સરખું હતું અને બીજા લોકોનો મેળ આવી ગયો તો એ બંને પરણી ગયા અને સુખી પણ થયા.
હા, રાઈટ રાઈટ. પરણી ગયા,
એટલે એ વખતે તો આપણને એવું લાગે કે સ્વર્ગમાં જ જોડી નક્કી થાય છે.
જોડીઓ નક્કી થાય છે.
પણ છેલ્લે હવે સમય થઈ ગયો છે ત્યારે એક કોઈ કિસ્સો અમારા નવી સવારના પ્રેક્ષકો સાથે તમે શેર કરી શકશો?
હા, આજે હમણાં જ આ 6 મહિના પહેલાંની જ વાત છે ને હમણાં જ એની સગાઈ પણ થઈ મનપસંદ થ્રુ. એક સરસ દીકરી હતી, થોડું વેટ વધારે હતું અને એ અને એના ભાઈની લાસ્ટ યર એની ડેથ થઈ હતી, તો થોડી ડિપ્રેશનમાં આવી ગઈ હતી અને ડિપ્રેશન ને એન્ઝાયટીના કારણે, એના મેડિસિનને કારણે એનું વેટ વધી ગયું હતું. એના મમ્મી અહીંયા આવ્યા મારે ત્યાં, એટલે એમના કઝિનનું અમારા થ્રુ થયેલું હતું અને ઘણા આમ થોડા આકુળ વ્યાકુળ હતા. તૃપ્તિબેન, હું તો કંટાળી ગઈ છું, આવું છે આવું છે, પણ મારી દીકરીનું વજન વધી ગયું છે અને થતું નથી. અને એ બેન પોતે બી દીકરીના કારણે અને દીકરાના દુઃખમાં થોડા અપસેટ હતા. મેં એમને શાંત પાડ્યા. ઠક્કર હતું ફેમિલી. મેં એમને કીધું, તમે બિલકુલ ચિંતા ના કરો અને દીકરીને બી આ વસ્તુ તમે એને કહે કે ના કરો, કારણ કે જે માણસને થતું હોય ને એ માણસ પોતે અંદરથી બહુ હેરાન થતો હોય. એટલે તમે એને વિશ કરો, એના માટે એવા પોઝિટિવ ઓરા આપો તમારી દીકરીને કે બધું સારું થશે.
પછી સારું થયું?
પછી અમે એક પ્રોસેસ ચાલુ કરી. એ કે તૃપ્તિબેન, દીકરીને પરણવું નથી, તમે એનું કાઉન્સેલિંગ કરો. પછી મેં એને કીધું, એક કામ કરો, દીકરીને લઈને આવો. એક સેટરડે સાંજે અમે લોકો ચા માટે મળ્યા. મેં કીધું, આવો આપણે શાંતિથી ચાય પીએ, એમ કરીને વાતો કરતા. દીકરીને એવું નથી કે દીકરી મન પર, એટલે કે મેરેજ બ્યુરોમાં ક્યાંય નહીં આવે અને એવું મગજમાં છે કે મારે લગ્ન નથી કરવા. પછી મેં કીધું, તમે એક કામ કરો, તમે એમ સમજાવો કે આપણે બહાર મળીએ છીએ, આપણે કોઈ મેરેજ બ્યુરોની વાત નથી કરી, એક એઝ અ ફ્રેન્ડ વાત કરીએ. અમે મળ્યા, કોફી પીધી સાથે, પીતા પીતા પછી આ બધી વાતો કરી. દીકરીને બધું મેં પૂછ્યું તો દીકરીનું મને એવું જ લાગ્યું માઇન્ડ કે થોડી ગભરાય છે કમિટમેન્ટ કરવા માટે, ક્યાંક એને એવું થાય છે કે મારા પેરેન્ટ્સનું શું, કેવું મળશે, પછી મારા પેરેન્ટ્સનું શું. તો આ બધા વિચારોમાં અમે એને 2-3 વાર અમે પછી મળવાનું ચાલુ રાખ્યું, એનું કાઉન્સેલિંગ કર્યું અને પછી she is ready for marriage. પછી એને ડેટા મેં મોકલ્યા, ડેટા મોકલ્યા, 2 3 4 જોડે મિટિંગ થઈ, હા ના થઈ. એટલે મેં કીધું, this is a process, આપણે બી કોઈને ના પાડી શકીએ છીએ, કોઈ આપણને બી ના પાડે, કોઈ ચિંતા કરવાનું નથી, એમ કરતાં કરતાં તારું કામ સરસ થઈ જશે. પછી એટલી કોન્ફિડન્ટ થઈ ગઈ દીકરી અને હમણાં જ 15 દિવસ પહેલાં એનું એક જૈન દીકરા સાથે અમારા થ્રુ નક્કી થયું.
અરે વાહ, તો કેટલી સરસ વાત છે. અને મને એ વાતનો આનંદ પણ છે કે સ્મિતાબહેન, જે આ મનપસંદ મેરેજ બ્યુરોના સ્થાપક, એમણે પણ કેટલું બધું કાઉન્સેલિંગ કરેલું જ છે.
કાઉન્સેલિંગ.
એ પરંપરાને તમે પણ આગળ વધી રહ્યા છો તૃપ્તિબેન, એ પરંપરાને તમે પણ આગળ વધારી રહ્યા છો. તૃપ્તિબેન, તમે નવી સવારના સ્ટુડિયોમાં આવ્યા અને આટલા સુંદર અને ઉપયોગી વિષય ઉપર અનુભવો સાથે તમે આટલી બધી સરસ વાતો કરી, તમારો આભાર માનું છું.